હેલો વિદ્યાર્થી મિત્રો, Education Tech ચેનલની અંદર હું સચિન સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આગળના આપણે મનોવિજ્ઞાનને લગતા કેળવણીના આપણે લેક્ચર ન જોયા હોય તો ખાસ કરીને જોઈ લેજો. આજે આપણે લેક્ચર નંબર અગિયારની અંદર આપનું હાર્દિક સ્વાગત છે અને આપણે આ યુટ્યુબ ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરીને કરી લેજો અને સાથે સાથે આ વિડીયો જો સારી લાગે તો બીજા જરૂરિયાત જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવા વિનંતી. આજે આપણે લેક્ચરની શરૂઆત કરીએ. લેક્ચર નંબર અગિયારની અંદર આપણે માનવતાવાદ વિશે જોવાના છે. આગળ આપણે જે વાદ જોયા છે એ સ્ટેપ બાય સ્ટેપ આપણે ઘણી બધી ડિટેલની અંદર આપણે જો એ સમજાવ્યા છે, તો ખાસ કરીને જો ન જોયા હોય તો એ ખાસ જોઈ લેજો. આજે આપણે માનવતાવાદની અંદર પહેલાં એની વિશેષતા તથા એનો અર્થ સમજીએ. એટલે કે જે માનવતાવાદ છે એ પહેલાં આપણે સમજીએ તો કે માનવના સુખની અંદર અને કલ્યાણનું દર્શન કરાવે છે. એટલે કે આ જે વાદ છે એની અંદર શું વાત કરવામાં આવી છે તો કે માનવના સુખ અને કલ્યાણનું દર્શન કરાવે છે. એટલે કે જે માણસ છે એ સુખી સંપન્ન પોતાનું જીવન જીવતો હોવો જોઈએ, પોતાનું કલ્યાણ કરતો હોવો જોઈએ, એ એની વિશેષતા છે. સાથે સાથે ગરીબી અને શોષણનો વિરોધ કરે છે. આની અંદર કોઈ પણ વ્યક્તિ છે એને તમે લદાઈ અને પોતાની સાથે અથવા તો બળજબરીપૂર્વક એને તમે રાખી શકો નહીં અને ગરીબ વ્યક્તિનું તમે શોષણ પણ કરી શકો નહીં. એનો ખાસ વિરોધ આ વાદની અંદર કરવામાં આવ્યો છે. અહીંયા શાશ્વત સત્યની ખોજની વાત કરીએ છીએ, એટલે કે જે શાશ્વત સત્ય છે આપણા વિશ્વની અંદર અથવા તો આ દુનિયાની અંદર, એની સત્ય જે સત્ય જે છે એની ખોજ કરવાની વાત કરી છે. સાથે સાથે જે વ્યક્તિ છે એ પૂર્ણતાની ઝંખના કરતો હોવો જોઈએ અથવા તો એ પોતે પરિપૂર્ણ છે એવું વ્યક્તિત્વ ધરાવતો હોવો જોઈએ, એવો એ પોતે પોતાનું જીવન જીવતો હોવો જોઈએ, જેથી કરીને એ સ્વતંત્ર અને સુખી અને સંપન્ન એ પોતાનું જીવન બનાવી શકે અથવા તો જીવી શકે. વ્યક્તિના નૈતિક અને આધ્યાત્મિક મૂલ્યો પર વધારે ભાર મૂકવામાં આવ્યો છે. એટલે કે વ્યક્તિના જે નૈતિક મૂલ્યો જે વ્યવહારની અંદર પોતે જે વ્યવહાર કરે છે અને જે રહે છે એના પર, સાથે સાથે પોતે જે આધ્યાત્મિક દ્રષ્ટિએ પોતાની અંદર જે કેળવવાની જે બધી બાબતો હોય એનું મૂલ્ય પર વધારે વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. એટલે કે વ્યક્તિ નૈતિક અને આધ્યાત્મિક રીતે એ ખૂબ સારો બની શકે, એની અંદર જે મૂલ્યો છે એ કેળવાય, જેથી કરીને એનું વ્યક્તિત્વ છે એ ખૂબ સારું બનાવી શકે. સાથે સાથે એની વિશેષતા અને અર્થની અંદર આપણે આગળ જોઈએ તો કે પોતે જ પોતાનો ઘડવૈયો છે. એટલે કે જે જીવન બનાવવાનું છે એ પોતે જ પોતાનું બનાવવાનું છે અને એ પોતે જ પોતાનો ઘડવૈયો છે. પોતાનું જીવન જે છે એ પોતે જ બનાવી શકે, કોઈ બીજો તમારું જીવન બનાવી શકતો નથી, કારણ કે પોતાનું જીવન ઘડવા માટે પોતે સક્ષમ છે. એટલે પોતે પોતાનો ઘડવૈયો કહી શકાય. પોતે જ પોતાનું જે ભવિષ્યની અંદર તમારે શું કરવું છે એ પોતે જ નક્કી કરવાનું હોય અને પોતાનું જીવન તમારે કેવું સારી બાબતમાં આગળ લાવવું છે કે ખરાબ બાબતમાં લાવવું છે એ પોતે નક્કી કરવાનું હોય છે. યંત્રવાદનો સ્વીકાર કરવામાં આવ્યો છે. અહીંયા આપણે જોઈએ કે જે યંત્રવાદ જે છે એનો અહીંયા સ્વીકાર કરવામાં આવે છે. એટલે કે બાબતો જે જે વ્યક્તિ છે એ યંત્ર બાબતની વાતો પણ અથવા તો એવી જે બાબતો શીખે તો પોતાના જીવનની અંદર ખૂબ જ ઉપયોગી નીવડતી હોય છે. પોતાના જે રોજગારીલક્ષી જે જીવન છે એની અંદર એને ખૂબ જ ઉપયોગી નીવડવાની છે, જેથી કરીને એમાંથી એ પૈસા કમાઈ શકે અને પોતાનું જે જીવન છે એ સુખી સંપન્ન જીવી શકે. જીવન સાથે અનુકૂલન, એટલે કે પોતાનું જે જીવન છે એની સાથે એ અનુકૂલન ધરાવતો હોવો જોઈએ, જેથી કરીને એને જે જે રીતના એને જીવવું છે, સ્વતંત્ર રીતે એને પોતાનું જીવન વ્યતીત કરવું છે એ કરી શકે. નૈતિક અને આધ્યાત્મિક દ્રષ્ટિએ જીવન એ માનવું. આની અંદર કીધું છે કે તમારું જે જીવન મળ્યું છે એ તમારે માનવાની વાત કરી છે. એટલે કે વ્યક્તિ જો સ્વતંત્ર રીતે બધી સુખ સંપત્તિથી એ પોતે જીતો હોય જીવતો હોય તો એ પોતે પોતાનું જીવન માણી રહ્યો છે એમ કહી શકાય. પોતે ખુશ રહેતો હોવો જોઈએ, પોતાના જીવન પર એને જે છે એ ગર્વ હોવું જોઈએ, ત્યારે કહી શકાય કે એ પોતે પોતાનું જીવન માણી રહ્યો છે. એમ આ વાદની અંદર પોતે માનવતાવાદની અંદર એટલે કે જે માનવની અંદર કેવા કેવા મૂલ્યો હોવા જોઈએ એની આપણને વાત કરવામાં આવી છે. એટલે કે એનું જે જીવન છે એ જીવન માનતો બનાવવાની વાત કરવામાં આવી છે. હવે આના ચિંતકો કયા કયા છે? તો કે ચિંતકો આપણને જોવા મળે તો કે પ્રોટાગોરસ છે, પછી હર્ડર છે, રવિન્દ્રનાથ ટાગોર છે, અરવિંદ ઘોષ છે, પછી બુકાનન છે, રાજા રામમોહન રાય છે, ગોપાલકૃષ્ણ ગોખલે છે, દીનદયાળ ઉપાધ્યાય છે. તો આ બધા જે છે એ આ કેળવણીકારના તત્વ તત્વચિંતકો આપણે કહી શકાય અથવા તો કેળવણીકારો કહી શકાય. હવે આ જે શીખવા માટે અધ્યયન અધ્યાપન પદ્ધતિ કઈ હોવી જોઈએ, અહીંયા આપણને જોઈએ તો કે પાંચ અધ્યયન અધ્યાપન પદ્ધતિઓ આપણને આપેલી છે. પહેલું છે કે સ્વ અધ્યયન પદ્ધતિ, એટલે કે પોતે જ જાતે શીખતો હોવો જોઈએ, એટલે પોતે જ પોતાનો ઘડવૈયો છે. આપણે આગળ જોયું એ મુજબ અહીંયા પોતે જ પોતે અધ્યયન કરી અને એમાંથી એને પોતે શીખવાની વાત કરવામાં આવી છે. આગળ આપણે જોઈએ કે સમસ્યા ઉકેલ પદ્ધતિ. સમસ્યા ઉકેલ પદ્ધતિની અંદર પોતાની સામે સમક્ષ જે સમસ્યા આવશે એનો ઉકેલ કઈ રીતે લાવવો એ એ પદ્ધતિ દ્વારા એ શીખશે. સાથે સાથે નિરીક્ષણ પદ્ધતિ, કોઈ પણ વસ્તુ હોય અથવા તો કોઈ પણ બાબત હોય એનું એ ડિટેલની અંદર પોતે નિરીક્ષણ કરતો થતો હોવો જોઈએ, જેનાથી એ એ જે નિરીક્ષણ કરશે એમાંથી પણ એ ઘણું બધું શીખતો હોય છે. પછી અર્થગ્રહણ, એટલે કે જે કોઈ પણ બાબત એ ભાઈ શીખે છે એનું જે અર્થ છે એ એની અંદર સારા મૂલ્યો અને ખરાબ મૂલ્યો કયા છે એનું એ નિરીક્ષણ કરતો હોવો જોઈએ. એનો અર્થ જે છે એ એને ખબર પડતી હોવી જોઈએ, જે જેથી એ જીવનની અંદર જે સારા મૂલ્યો છે એ કેળવશે અને નકાર જે મૂલ્યો છે એને દૂર કરશે. સાથે સાથે ચર્ચા પદ્ધતિનો પણ આની અંદર ઉપયોગ કરવામાં આવે છે. ચર્ચા પદ્ધતિ દ્વારા એ બીજા વ્યક્તિ સાથે ચર્ચા કરશે અને એના દ્વારા એ પોતે જે છે એ બીજા વ્યક્તિત્વ કેવું હોય છે, બીજું જે છે એ એનું જીવન કેવું હોય છે એ પોતે જોશે અને એમાંથી પણ એ પોતે શીખતો હોય છે. હવે એની અંદર અભ્યાસક્રમ કેવો હોવો જોઈએ? તો કે અભ્યાસક્રમની અંદર કયા કયા વિષયનો સમાવેશ થાય? તો એક તો છે સ્થાપત્ય, સ્થાપત્યનો એની અંદર સમાવેશ થાય છે, ચિત્રકલાનો સમાવેશ થાય છે, સંગીતનો આની અંદર સમાવેશ થાય છે, શિલ્પનો પણ સમાવેશ થાય છે, નાટ્યનો સમાવેશ થાય છે અને સામાજિક શાખાનો, એટલે કે સામાજિક વિજ્ઞાન, એટલે કે સામાજિક જે આપણે જીવનની અંદર આપણે જોવા મળે છે.
સામાજિક બાબતો, એનો પણ આની અંદર સમાવેશ થાય છે. હવે આની અંદર શિક્ષક કેવો હોવો જોઈએ, શિક્ષકનો રોલ શું છે અહીંયા આગળ? તો કે મિત્ર, એક મિત્ર તરીકે કામ કરતો હોવો જોઈએ, સાથે સાથે ફિલોસોફર હોવો જોઈએ, એટલે એમાંથી એ કંઈક નવું કેળવી શકે, શીખવતા શીખવતા બાળકોમાંથી કંઈક નવું એમને શીખવી શકે એવો હોવો જોઈએ. એટલે કે વિદ્યાર્થીઓનો ગાઈડ હોવો જોઈએ, ના કે એ લદાઈ અને બધું શીખવાડે, પરંતુ એ એક માર્ગદર્શક તરીકેનું કામ કરે છે. જનસેવા એ જ પ્રભુ સેવા ધ્યેય ધરાવતો હોવો જોઈએ, એટલે કે એ જે પોતે કામ કરે છે એને એક સેવા તરીકે માને એવો હોવો જોઈએ, તો જ એ જે છે એના જે સારી બાબતો છે એ બાળકોની અંદર કેળવાય, વિદ્યાર્થીઓની અંદર કેળવાય. નહીં તો જો પોતે જ એ જે છે એ પૈસા પેદા કરવા માટે કંઈક કમાતો એ એ કાર્ય કરતો હોય તો એની અંદર વિદ્યાર્થીઓને કોઈ સારા ગુણ આવશે નહીં. પરંતુ જે શિક્ષક છે એને સેવા કરવાની ભાવના હશે તો જે વિદ્યાર્થીઓ છે, જે બાળકો છે એની અંદર આપોઆપ એ સેવા કરવાની ભાવના એમની અંદર પેદા થશે, એટલે કે સારા મૂલ્યો આપોઆપ કેળવાશે. એટલે કે શિક્ષકની અંદર સારા મૂલ્યો હોવા જોઈએ તો બાળકોની અંદર એ સારા મૂલ્યો કેળવાશે. સાથે સાથે પ્રેરણા સ્ત્રોત હોવો જોઈએ. જો શિક્ષકે જ એના જીવનની અંદર કોઈ સારું કામ કર્યું હોય, સારી બાબતો કરી હશે, તો એ વિદ્યાર્થીઓ માટે એક પ્રેરણા સ્ત્રોત બનશે અને વિદ્યાર્થીઓ છે એ પોતાના શિક્ષકને આઈડલ માની અને એના દ્વારા એમના જેવું જીવન જીવવાનો પ્રયત્ન કરશે, એવું જીવન બનાવવાનો પ્રયત્ન કરશે. હવે શિસ્ત કેવું હોવું જોઈએ? તો કે કેન્દ્રમાં વ્યક્તિ અથવા તો વિદ્યાર્થી કે જેને આપણે શીખવવાનું છે એ કેન્દ્રની અંદર છે, એટલે કે વિદ્યાર્થી કેન્દ્ર શિસ્ત છે અહીંયા આગળ. અને જે શિસ્ત છે એ વિદ્યાર્થી પોતે જાતે જ જે છે એ શિસ્તની અંદર રહેતો હોવો જોઈએ. અહીંયા કડક શિસ્તનો વિરોધ કરવામાં આવ્યો છે, એટલે કે વિદ્યાર્થી છે એના પર કડક શિસ્ત તમારે રાખવાનું નથી, પરંતુ જે જે શિસ્ત છે એ પોતે એની જાતે જ કેળવતો થતો હોવો જોઈએ. આગળ આપણે વાત કરીએ કે એની શાળા કેવી હોવી જોઈએ, શાળાનું વાતાવરણ કેવું હોવું જોઈએ? તો કે શિક્ષણ માનવની પ્રસન્નતા અને પૂર્ણતાની પ્રાપ્તિ માટે હોવું જોઈએ. અહીંયા જે શિક્ષણ આપણે આપવાનું છે એ જે વ્યક્તિ છે અથવા જે વિદ્યાર્થી છે એ પોતાની પ્રસન્નતા માટે, પોતે ખુશ રહેવા માટે, સાથે સાથે એની અંદર જે અપૂર્ણતા છે એ પૂર્ણ થાય એની પ્રાપ્તિ માટે આ જે શિક્ષણ હોવું જોઈએ, એવી શાળા બનાવવી જોઈએ. માનવજાતનું ઉત્થાન અને કલ્યાણ માટે, એટલે કે જે શાળા છે એ માનવ જીવન જે છે એનું ઉત્થાન થાય, એટલે કે એ સારા માર્ગ તરફ દોરે, સાથે સાથે એનું કલ્યાણ થાય, એ પોતે સુખી સંપન્ન જીવન જીવી શકે, એ પોતે જે નૈતિક મૂલ્યો છે, આધ્યાત્મિક મૂલ્યો છે એ પોતે કેળવે અને એની અંદર ખૂબ આગળ વધે, સાથે સાથે એ રોજગાર પણ સારો પ્રાપ્ત કરે, જેના થકી એનું જે કુટુંબ છે એ સારી રીતે જીવી શકે, એની જે કુટુંબનું જે છે જીવન ધોરણ એ પણ એ ઊંચું આવશે, એ પણ ઉત્થાન થશે. સર્વ માટે શિક્ષણ, એટલે કે શિક્ષણ એ જ છે કે ભાઈ અમુક લોકો માટે છે એમ નહીં, પરંતુ દરેક વ્યક્તિ માટે એ છે, એમ આ વાતાવરણ હોવું જોઈએ. તો આ રીતના આપણે આ વાદનની બધી જ ડિટેલની અંદર આપણે અહીં આગળ ચર્ચા કરી. જો આપણને આ વિડીયો સારો લાગ્યો હોય તો ખાસ કરીને આ જે છે વિડીયો એને આપણે લાઇક કરી દઈશું, સાથે સાથે આની અંદર કોઈ પણ કન્ફ્યુઝન હોય તો આપણે કોમેન્ટ કરશું, અને આપણને આ જે ચેનલ સારી લાગી હોય તો ખાસ કરીને આપે સબસ્ક્રાઈબ કરવાની છે. અને જે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ છે કે જે આપણે માર્કેટમાં મળતી ખૂબ જ મોંઘી જે બેચ હોય છે એ ખરીદી શકતા નથી, તો તેમના સુધી આ ફ્રીની અંદર આપણે જે સાયકોલોજીનો સિલેબસ આપવાના છે એ પહોંચાડવા વિનંતી. Thank you. જય હિન્દ, જય ભારત.